એક તરફ રેસિડન્ટ ડોક્ટરો તેમની સ્ટાઇપેન્ડ વધારવા માટે રાજ્ય સરકાર સામે આંદોલનના જંગ માંડે છે ને ત્યારે આ જ રેસિડન્ટ doctor જેનું કામ છે કે દર્દી જે આવે તેની સારવાર કરવી, તેની સારવાર કરવાના જગ્યાએ તેને મરવા માટે એક પીએમ રૂમના બાજુમાં મૂકીને જતા રહે છે. ક્યાંની ઘટના છે, વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં રેસિડેન્ટ ડોક્ટરોએ તેમની સ્ટાઇપેન્ડના વધારા માટે આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકાર સામે તેમની માંગણી મૂકી હતી અને તેઓની માંગણી હતી કે તેમનો સ્ટાઇપેન્ડ 40% વધારવામાં આવે. આ મામલે તેમણે હડતાલ પણ કરી હતી અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેમના ડેલિગેશને મુલાકાત કરી અને તેમની હડતાલનો અને તેમની માંગણીનો અંત આવ્યો છે તેવી તેમણે વાત કરી હતી. આ doctor છે તેમને ઈશ્વરનું સ્વરૂપ લોકો ગણતા હોય છે અને તેમનું કામ છે કે જે દર્દી કે દર્દીના પરિવાર તેમના પાસે આવે તેની તેમણે સારવાર કરવી. પરંતુ આજ રેસિડેન્ટ ડૉક્ટરમાં રહેલા એક doctor જે rajkot માં ફરજ બજાવતા હતા તેમના પાસે એક દર્દી જે 70 વર્ષીય વૃદ્ધા હતી તે સર્જરી વિભાગમાં દાખલ કરવાના હતા. તેમને સર્જરી થાય તે પહેલાં જ આ doctor જે પોતે જ રેસિડેન્ટ doctor હતા તે તેમને પીએમ રૂમના બાજુમાં મૂકી આવે છે. આ ઘટનાનો ઘટસ્ફોટ સવારે થાય છે, જ્યારે તેમને સર્જરી વિભાગમાં ચેક કરવામાં આવે છે ત્યારે આ વૃદ્ધાનું જે રાત્રિના સમયે 108 લઈને આવી હતી તેના રેકોર્ડ મુજબ ત્યાં અવેલેબલ નહોતા. ત્યાર પછી તેના હાજર ઉચ્ચ ડોક્ટરો તેના સીસીટીવી ફૂટેજ તપાસે છે અને આ રેસિડન્ટ ડૉક્ટરના કરતૂત પણ સામે આવે છે. આ રેસિડન્ટ ડૉક્ટરના કરતૂત બાદ શું કાર્યવાહી કરી છે તે આપ સાંભળો.
રાતના 10:10 વાગે 108 દ્વારા મવડી વિસ્તારમાંથી પેશન્ટને લાવેલ હતા. એમની સાથે કોઈ સગા સંબંધી ન હતા. જ્યારે આ પ્રકારના દર્દીઓ દાખલ થાય છે ત્યારે આપણે સિવિલ હોસ્પિટલની અંદર હેલ્પ ડેસ્ક ટીમ કાર્યરત છે, જે 24/7 હાજર હોય છે. તેમના દ્વારા દર્દીને સગાની જેમ જ વલણ અપનાવી અને એમની સાથે રાખવામાં આવે છે. ઇમરજન્સી વોર્ડમાંથી જ્યારે એમને વોર્ડમાં જે તે વિભાગમાં શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય એમની સાથે હતા. તે એમને ખાટલો ન મળી જાય ત્યાં સુધી સાથે હતા. 10:30 વાગે વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલ હતા. ત્યારબાદ હેલ્પ ડેસ્કની ટીમના જે માણસ હોય છે, કર્મચારી, એમની ફરજના ભાગરૂપે સવાર, બપોર, સાંજ 3 ટાઈમ એમની વિઝિટ લે છે, એમની બરાબર સારવાર ચાલે છે એ કન્ફર્મ કરતા હોય છે. આ બાબતે જ્યારે સવારે 6 વાગે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય ત્યાં રાઉન્ડ લેવા ગયા ત્યારે પેશન્ટ મળેલ ન હતું. ત્યારબાદ તુરંત જ ખબર પડતા તે જે તે જગ્યાએ છે ત્યાંથી લઈ અને પાછું દાખલ કરવામાં આવેલ હતું. પીએમ રૂમની આજુબાજુ સ્ટ્રેચર ઉપર કે જ્યાંથી મળે આવેલું હતું, ઇન્ફોર્મેશન મળેલી એ બાબતે.
પરંતુ આ જ્યારે આ વસ્તુની તંત્રને જાણ થતાં તુરંત જ આ બાબતના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા છે. તબીબી અધિક્ષક શ્રી દ્વારા તુરંત આની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે. અત્યંત ગંભીર બાબત કહેવાય, જરાક પણ આને સહન ન કરી શકાય, જરાક પણ ચલાવી ના શકાય તે બાબતની બાબત કહેવાય. આ બાબતે તબીબી અધિક્ષક શ્રી ખૂબ જ ગંભીર છે અને કડક કાર્યવાહી કરવા માટે યોગ્ય તપાસ કરી અને રેસિડેન્ટ doctor કે જે કોઈ ઇન્વોલ્વ હોય, જે તપાસની અંદર બહાર આવે તેના ઉપર યોગ્ય ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
કાર્યવાહી શું થઈ શકે આમાં?
કાર્યવાહી જે ડીન મેડમ આમાં સસ્પેન્ડ પણ કરી શકે, એને ટર્મિનેટ બી કરી શકે. એ તપાસ સમિતિના જે કંઈ સજેશન હશે એ પ્રમાણે યોગ્ય ઓથોરિટી ડીન મેડમ કે કાર્ય કરશે.
સર, ખાસ તો કેટલા દિવસમાં છે તે આ કાર્યવાહી કરવામાં આવશે?
આના માટે દિવસો કરતાં હું તો એવું માનું છું કે ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે.
આમ ડૉક્ટરનું કામ છે કે આવેલા દર્દી છે તેને પૂરતી સારવાર આપવી, પરંતુ આ ડૉક્ટરને ઈશ્વરનું સ્વરૂપ ગણવું કે રાક્ષસ ગણવા એ તમે લોકો નક્કી કરજો. કેમ કે એક 70 વર્ષીય વૃદ્ધા છે જે ફક્ત એકલા હતા અને રાત્રિના સમયે 108 તેમને લઈને આ rajkot હોસ્પિટલમાં આવે છે. તેમનું રાત્રિના સમયે એડમિશન થાય છે અને જે હાજર રહેલા વ્યક્તિ હોય છે, જે નર્સ છે, તેમને સર્જરી વિભાગમાં મૂકવાનું પણ કહેવામાં આવે છે. પરંતુ રૂટીન મુજબ જ્યારે સવારે સર્જરી વિભાગમાં તેમને ચેક કરવામાં આવે છે તે સમયે ત્યાં એડમિટ જ નથી થયા તે વાત બહાર આવે છે અને આખી ઘટનાનો ઘટસ્ફોટ પણ થાય છે. આ મામલે આ રેસિડન્ટ doctor પર સસ્પેન્ડ થાય ત્યાં સુધીની કાર્યવાહીની પણ ચર્ચાઓ સામે આવી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.